ગેરકાયદેસર બાંધકામ કરનારા લોકોને તેમના બાંધકામોને કાયદેસર કરવા માટે રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવેલા ઇમ્પેક્ટ ફી મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગ દ્વારા યોજાનારા લોક દરબાર અંગે ભાજપના સત્તાધીશો સાથે સંકલન કર્યા વિના તારીખોની જાહેરાત કરી દેવામાં આવી હતી, જેથી ભાજપના નેતાઓની નારાજગીના પગલે તારીખો બદલવામાં આવી છે. જેમાં હવે એપ્રિલ મહિનાની નવ એપ્રિલથી લઈને બીજી મે સુધી અલગ અલગ તારીખે અલગ અલગ ઝોનમાં લોક દરબાર યોજવામાં આવશે. શહેરના દાણીલીમડા વિસ્તારમાં નાગાબાવાના વેશમાં આવેલા બે ગઠિયાઓ આશીર્વાદ આપવાના બહાને વૃદ્ધની સોનાની વીંટી કાઢી ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં દાણીલીમડામાં રહેતા બોતેર વર્ષીય બાબુભાઈ કાપડિયા શિવમ સોસાયટીના નાકે બાકડા પર બેઠા હતા, ત્યારે કારમાં આવેલા ગઠિયાઓએ સરનામું પૂછવાના બહાને વૃદ્ધોને વાતોમાં ભોળવી માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને ગઠિયાઓ કાર લઈને જતા રહ્યા હતા, જે બાદ તેમની સોનાની વીંટી ગુમ થઈ હોવાની જાણ થઈ હતી. સમગ્ર મામલે દાણીલીમડા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં એસટી નિગમ દ્વારા આજથી બસ સેવાના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી નિગમ દ્વારા વર્ષ બે હજાર ચૌદ બાદ પહેલીવાર બસના ભાડામાં એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે એસટી નિગમ દ્વારા આજે ફરીથી બસના ભાડા વધારવામાં આવ્યા છે. ગુજરાતમાં હાલ મોટી સંખ્યામાં લોકો બસમાં મુસાફરી કરી રહ્યા છે, ત્યારે એસટી નિગમના આ નિર્ણયથી રાજ્યના સત્યાવીસ લાખ મુસાફરોને સીધી અસર થશે.